કેમ છો મિત્રો? આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર. હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર માસ એવા શ્રાવણ માસની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. શ્રાવણ માસ એટલે દેવાધિદેવ ભોળાનાથ મહાદેવ નીલકંઠ એવા પ્રભુ શંકરને અર્પિત એની પૂજા અર્ચના કરવાનો માસ. એમાં એ સોમવાર એટલે કે વિશેષ પવિત્ર. મિત્રો, ભારત દેશ એ ધાર્મિક રીતે વૈવિધ્ય ધરાવતો દેશ છે. સમગ્ર ભારત દેશમાં પ્રભુ શિવજીના બાર જ્યોતિર્લિંગ આવેલા છે. એ બાર જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ અને સૌથી વિશેષ જ્યોતિર્લિંગ તરીકે જોવા જઈએ તો સોમનાથ જ્યોતિર્લિંગ આવે છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને બાર જ્યોતિર્લિંગમાં જે પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે જેની ગણના થાય છે તેવા સોમનાથની આપણે ચર્ચા કરીએ છીએ. સોમનાથ જ્યોતિર્લિંગ એ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. અરબ સાગરના કિનારે ઘૂંઘવાતા સમુદ્રમાં સમુદ્રના કિનારે એ સોમનાથ મંદિર છે અને ત્યાં ભારતનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું છે. એ જ્યોતિર્લિંગની ચર્ચા કરીએ તો મિત્રો, સોમનાથ નામ કઈ રીતના પડ્યું એની આપણે ચર્ચા કરવાની થાય છે. તો મિત્રો, એવું કહેવાય છે કે ચંદ્રદેવે આ મંદિરને સોનાનું બનાવ્યું હતું, રાવણે આ મંદિરને ચાંદીનું બનાવ્યું હતું અને શ્રી કૃષ્ણએ ચંદનના કાષ્ઠનું આ મંદિર બનાવ્યું હતું. આવી દંતકથાઓ છે, આવી લોકકથાઓ છે. મિત્રો, આના ઇતિહાસમાં, આના નામના ગર્ભ ઇતિહાસમાં જોવા જઈએ તો ચંદ્રદેવને સત્યાવીસ પત્નીઓ હતી અને એના ઉપરથી જ સત્યાવીસ નક્ષત્રો કહેવાય છે દંતકથામાં. આ સત્યાવીસ પત્ની એ પ્રજાપતિ દક્ષની સત્યાવીસ પુત્રીઓ હોય છે અને એમાં ચંદ્રને સૌથી પ્રિય પત્ની રોહિણી હોય છે, જેના કારણે છવ્વીસ પત્નીઓ એ વિરહ અનુભવતી હોય છે. આ સમાચાર પ્રજાપતિ દક્ષને મળે છે ત્યારે દક્ષથી રહેવાતું નથી, કારણ કે એક પુત્રીને પ્રેમ મળે છે અને છવ્વીસ દીકરીઓ, પોતાની વહાલસોઈ દીકરીઓ એ પોતાના પતિદેવના વિરહમાં રહે છે. તો પ્રજાપતિ દક્ષ કોપાયમાન થાય છે અને ચંદ્રને સલાહ આપે છે કે તું સત્યાવીસે સત્યાવીસ મારી દીકરીઓને સરખો પ્રેમ કર. પરંતુ ચંદ્ર એ માનવા તૈયાર નથી હોતો અને એટલા એટલા માટે પ્રજાપતિ દક્ષ એવો શ્રાપ આવે આપે છે કે ચંદ્ર તારો નાશ થજો, અને આ શ્રાપ એ નાશ તરફ લઈ જાય છે. તો ચંદ્રદેવ એ બ્રહ્મા જોડે જાય છે આનું સોલ્યુશન માટે કે આ શ્રાપથી હું કેવી રીતના બચી શકું. અને એ શ્રાપથી બચવા માટે બ્રહ્મા એને કહે છે કે તું શિવની પૂજા કર, તું શિવને પ્રગટ કર, શિવ જ આનો ઉપાય કરશે. તો પ્રભા નામની જગ્યા, એટલે કે અત્યારે જે સોમનાથ છે એ જગ્યાનું નામ પ્રભા હોય છે, ત્યાં એ તલ્લીન થાય છે. ચંદ્ર એ મહામૃત્યુંજય મંત્રો શિવલિંગની ઉપાસના કરે, શિવની ઉપાસના કરે છે અને શિવ પ્રગટ થાય છે. શિવ કહે છે કે આ શ્રાપથી હું તને સંપૂર્ણ મુક્તિ આપી શકું તેમ નથી, પરંતુ આંશિક મુક્તિ તો અવશ્ય આપી શકું છું. તો આંશિક મુક્તિના નિવારણ તરીકે પંદર દિવસ ચંદ્ર ઉજળો દેખાશે અને પંદર દિવસ ચંદ્રનો નાશ થશે. અને એટલે જ સુદ એટલે કે શુક્લ પક્ષ અને વદ એટલે કે કૃષ્ણ પક્ષ આવું આવ્યું. સોમ એટલે કે ચંદ્ર, ચંદ્રનું બીજું નામ છે સોમ, અને ભોળાનાથ એટલે નાથ, એટલે કે સોમનાથ નામ આવી રીતના પડે છે. ઇતિહાસમાં જોવા જઈએ તો સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ છે, એટલે કે આ મંદિર બહુ પુરાણું છે. ઈસવીસન છસો ઓગણપચાસમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર મૈત્રક વંશના રાજા વલભી વંશના વલભીના રાજા મૈત્રકે કર્યો હોય છે. અને આ પછી મિત્રો સાતસો પંચાવનમાં નાગભટે ફરી એનો જીર્ણોદ્ધાર કરે છે. એવું કહેવાય છે કે આ મંદિર સાત વખત નાશ પામ્યું હતું. મુસ્લિમ આક્રાંતાઓ એ આ મંદિરને વારંવાર લૂંટ્યું છે, આ મંદિરના ખજાનાને વારંવાર લૂંટ્યો છે, તહસ નહસ કર્યો છે. એમાં સૌથી ખતરનાક જે લૂંટ છે એક હજાર પચીસમાં મોહમ્મદ ગઝની દ્વારા કરવામાં આવેલી લૂંટ છે. આ લૂંટ એટલી ભયાનક હતી, આ અથડામણ એટલી ભયાનક હતી કે આ કિલ્લાને બચાવવા માટે, સોમનાથના એટલે કે પ્રભાસના કિલ્લાને બચાવવા માટે ત્યાંના ત્યાંના નાગરિકો, ત્યાંના બ્રાહ્મણો આઠ દિવસ સતત એ ગઝનીનો સામનો કર્યો અને અંતે આઠમા દિવસે એ ગઝની સોમનાથ મંદિર તરફ પહોંચ્યો. સોમનાથ મંદિરને તોડ્યું ત્યારે પણ નાગરિકો અને બ્રાહ્મણો તેમાં જે ભૂદેવો હતા એ જ્યારે પાંચ ગજ ઊંચી શિવ શિવની જે શિવલિંગ હોય છે, પાંચ ગજ ઊંચું અને ત્રણ ગજ પહોળું, આ શિવલિંગને તોડવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ સમયની પ્રજા ઈસવીસન, હું હજી કહું છું, ઈસવીસન એક હજાર પચાસની એક હજાર પચીસની વાત કરીશું, ત્યારે એ ભૂદેવો કહે છે કે પ્લીઝ મહેરબાની કરીને તમે આ શિવલિંગને ન તોડો, અમે તમને પાંચ કરોડ રૂપિયા આપવા તૈયાર છે. પાંચ કરોડ, હિસાબ જરા લગાવજો, એક હજાર પચીસ ઈસવીસન. પરંતુ મોહમ્મદ ગઝની ન માન્યો અને એ શિવલિંગને તોડે છે, લૂંટે છે. શિવને એવું કહેવાય છે કે નવસો નવ્વાણું હાથીઓ ભરીને, હાથીઓ ઉપર કહેવાય કે સોનું લઈ ગયો હતો. મિત્રો, પરમાર વંશમાં એક પરમાર વંશના શિલાલેખમાં એવું કહેવામાં આવે છે કે આ મંદિર તેર મંજિલા હતું. આ મંદિરમાં બસો ટનની સાંકળો એ સોનાના ઘંટ ઉપર, સાંકળ ઉપર, સાંકળોમાં સોનાના ઘંટ લગાવેલા હતા. એના દરવાજાઓ હીરાજડિત હતા. ખાલી કલ્પના તો. અને તેર શિખર સોનાના, તેર કળશ સોનાના શિખરો, અને મિત્રો છપ્પન શાગના છપ્પન શાગના સ્તંભો ઉપર આ મંદિર બિરાજમાન. એની જાહો જલાલી ખાલી માત્ર કલ્પનાનો વિષય છે. અને એ શિવલિંગના ટુકડા કરીને મોહમ્મદ ગઝની લઈ ગયો અને એ ગઝની પોતાના દેશમાં લઈ જાય છે અને એ દેશની પોતાની મસ્જિદના પગથિયામાં એ શિવલિંગના ટુકડા મૂકે છે અને હંમેશને માટે કહે છે કે આ અમે તમારા હિન્દુ ધર્મનું દરરોજ અપમાન કરીએ છીએ. મિત્રો, આવી રીતના એક ભયાનક લૂંટ, એક ભયાનક લૂંટ આ મંદિરે જોઈ. પરંતુ આ મંદિર એ પ્રતીક છે કે આ મંદિર ફરીથી ઊભું થશે. મિત્રો, આ મંદિર વારંવાર ફરીથી ઊભું થયું. સ્વાતંત્ર્યોત્તર ભારતમાં સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોદ્ધાર કરાવ્યો અને આ મંદિરની જીર્ણોદ્ધાર પછી રાષ્ટ્રપતિ જે તે સમયના એમને મંદિરમાં પૂજા કરી અને ફરીથી એક વાક્ય બોલ્યા કે આ મંદિર એ વિન કહેવાય કે વિનાશ ઉપર વિજયનું પ્રતીક છે, વિનાશ ઉપર વિજયનું પ્રતીક છે. અને આવી રીતના આ મંદિર, મિત્રો, આ મંદિરની બિલકુલ બાજુમાં કપિલા, હિરણ અને સરસ્વતી એવી ત્રણ નદીઓનો સંગમ થાય છે. આ મંદિરે એક બાણ વેદ નામનો એક શિલાલેખ છે. એક પથ્થર ઉપર પૃથ્વીનો ગોળો મૂકેલો છે અને એ ગોળાની આર પાર એક તીર દર્શાવેલું છે અને એની નીચે લખ્યું છે કે અહીંથી તમે દક્ષિણ ધ્રુવ જશો તો કોઈ પણ જમીનનો ટુકડો નહીં મળે તમને, સીધા તમે દક્ષિણ ધ્રુવ જઈ શકો છો.
મિત્રો, એ વખતના નોલેજને, એ વખતના વિજ્ઞાનને, એ વખતના વહાણવટાને સલામ છે કે એ વખતે એમને ખબર હતી કે આ મંદિરથી સીધા જ દક્ષિણ ધ્રુવ તરફ જઈ શકાય છે. મિત્રો, આ મંદિરની ધજા જોઈને લોકો એ સમય વહાણવટું કરતા હતા. મંદિરની ધજા એ એમનું કહેવાય કે કંપાસ હતો. એ વહાણવટું કરવા જાય અને એ ધજાને જોઈને પરત પાછા આવતા. આ મંદિર એ હંમેશા જાહો જલાલીનું પ્રતીક છે. તો મિત્રો, મળીએ છીએ બીજા કોઈ મંદિર સાથે.